નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો પિકઅપ ગાડીમાં ક્રૂરતાપૂર્વક ખીચોખીચ બાંધીને કતલખાને કતલ કરવા સારું લઈ જવાતા 9 પાડા 1 પાડી એમ કુલ 10 પશુધનને પીછો કરીને બચાવી લેતી સુખસર વિશ્વ હિન્દુ પરિષદની ટીમ. પાયલોટિંગ કરતી થાર ગાડી, પિકઅપ ગાડી અને 10 પશુધનને કબજે લઈને સુખસર પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પિકઅપ ગાડીનો ચાલક અને થાર ગાડીનો ચાલક બંને ફરાર. તારીખ 13 માર્ચ 2025ના રોજ સુખસર વિશ્વ હિન્દુ પરિષદની ટીમને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે GJ 20 X 7121 નંબરની પિકઅપ ગાડીમાં આ ગાડીનો ચાલક વસીમ યુનુસ મોડિયા આ ગાડીની અંદર ઘાસચારો કે પાણીની સગવડ રાખ્યા વગર ક્રૂરતાપૂર્વક ખીચોખીચ બાંધીને 9 પાડા અને 1 પાડી એમ 10 પશુધનને કતલખાને કતલ કરવાના ઈરાદે લઈ જવા સારું પરિવહન કરી રહ્યો છે અને આ પિકઅપ ગાડી GJ 20 X 7121ની GJ 06 PM 6100 નંબરની થાર ગાડીનો ચાલક તેનું પાયલોટિંગ કરીને આગળ પાછળ જઈ રહ્યા છે. આવી ચોક્કસ બાતમી મળતા સુખસર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ આ પિકઅપ ગાડી અને થાર ગાડીનો પીછો કરતા બંને ગાડીના ચાલકો સુખસર ખાતે આવેલ નીલકમલ સો મિલના ખાંચામાં પાડા ભરેલી પિકઅપ ગાડી અને થાર ગાડી મૂકીને બંને ગાડીના ચાલકો ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર બાબતે સુખસર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ સુખસર પોલીસ અને ઝાલોદ ડીવાયએસપીને જાણ કરતા સુખસર પોલીસ અને ઝાલોદ ડીવાયએસપીની ટીમ તાત્કાલિક સુખસર ખાતે દોડી આવી હતી અને GJ 20 X 7121 નંબરની પિકઅપ ગાડીમાંથી નાના પાડા નંગ 9 જેની કિંમત રૂપિયા 27,000 તેમજ નાની પાડી નંગ 1 જેની કિંમત રૂપિયા 3,000 તેમજ પિકઅપ ગાડી નંબર GJ 20 X 7121 જેની કિંમત રૂપિયા 4 લાખ અને થાર ગાડી નંબર GJ 06 PM 6100 જેની કિંમત રૂપિયા 12 લાખ મળી કુલ રૂપિયા 16,30,000નો મુદ્દામાલ કબજે લઈને ફરાર બંને ઈસમો સામે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.